નમસ્કાર, Nirmana Newsના વિશેષ કોન્ક્લેવમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજે વિકાસ સપ્તાહ અંતર્ગત રાજ્ય સરકાર વિકાસ સપ્તાહની ઉજવણી સમગ્ર રાજ્યભરમાં તો કરી રહી છે, પણ તેની સાથે વિકાસ સપ્તાહ અંતર્ગત શહેરી વિકાસ અત્યારે હાલ કેવી રીતનો થયો છે, ગૃહ નિર્માણ વિભાગમાં અત્યારે હાલ તો કેવી રીતનું કાર્ય થયા છે, આપણે તેને અનુલક્ષીને પણ આજે ચર્ચા વિચારણા કરવાની છે. કારણ કે Gujarat રાજ્યની વાત કરીએ તો Gujarat રાજ્ય અત્યારે વૈશ્વિક ફલક ઉપર અત્યારે જે પ્રમાણે આગળ વધી રહ્યું છે તેમાં સૌથી મોટો સિંહ ફાળાની જો અગર વાત કરીએ તો તેમાં શહેરી વિકાસ જોવા મળી રહ્યો છે. જ્યારે Gujarat રાજ્યની વાત કરું તો Gujarat રાજ્યમાં અમદાવાદ, સુરત, રાજકોટ અને બરોડા જે પ્રમાણે મેગા સિટી બની ગયા છે, મેટ્રો સિટી અને સ્માર્ટ સિટી તરફ અત્યારે તો આગળ વધી રહ્યા છે અને તેટલા જ માટે શહેરી વિકાસ એ અતિ મહત્ત્વનો અત્યારે તો જોવા મળી રહ્યો છે. ત્યારે શહેરી વિકાસને અનુલક્ષીને જ આજે આપણે ચર્ચા વિચારણા કરવી છે અને આજે ચર્ચા વિચારણા કરવા માટે અમારી સાથે ખાસ ઉપસ્થિત છે આરોગ્યમંત્રી શ્રી એવા ઋષિકેશભાઈ પટેલ અને સાથે સાથે તેઓ રાજ્ય સરકારના પ્રવક્તા પણ છે. ઋષિકેશભાઈ, સૌથી પહેલાં તો આપનું સ્વાગત છે.
યજ્ઞભાઈ, ધન્યવાદ. નામ તમારું શાનદાર છે.
Thank you. ઋષિકેશભાઈ, મારો સૌથી પહેલો પ્રશ્ન એ છે કે જ્યારે આપણે Gujarat રાજ્યની વાત કરતા હોઈએ અને તેમાં પણ મેં જે રીતે પહેલાં પણ કહ્યું કે શહેરી વિકાસ કે જેની ઉપર સૌથી વધારે ફોકસ એ રાજ્ય સરકાર દ્વારા કરવામાં આવ્યું છે અને એમ કહેવાય છે કે શહેરનો જો વિકાસ થશે તો એવી જ રીતે અત્યારે તો રાજ્ય પણ ધીરે ધીરે આગળ પણ આવશે. અને સૌથી પહેલી બાબત એ જોવા મળતી હોય છે કે જ્યારે શહેરની વાત થતી હોય અને તેમાં સ્વચ્છતા એ સૌથી પહેલાં હોય છે. 2023ની વાત કરું તો 2023માં આઠમા ક્રમે હતું, 2024માં પણ અત્યારે ત્રીજા ક્રમે છે અને 2025માં પણ આગળ વધવા માટે અત્યારે કેવી રીતના શહેરમાં એ પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે?
આપે કહ્યું કે ચર્ચા વિચારણા કરીએ. ચર્ચા વિચારણાની જગ્યાએ આદરણીય નરેન્દ્રભાઈએ પહેલી વખતે આખી ભૌગોલિક રીતે અને લોકો ક્યાં આગળ જીવે છે, ગામડામાં જીવતો વ્યક્તિ અને શહેરમાં જીવતો વ્યક્તિ, આ બંને વ્યક્તિઓના સારી રીતે જીવી શકે અને સારી રીતે એની આવક વધે, આ બંને વસ્તુઓ ઉપર ફોકસ કર્યું. જ્યારે પણ ડેવલપમેન્ટનો વિચાર આદરણીય નરેન્દ્રભાઈ મોદી કરતા હોય એટલે હોલિસ્ટિકલ હોય છે, કોમ્પ્રિહેન્સિવ ડેવલપમેન્ટમાં માને છે. એટલે શહેરી વિકાસ એક પાર્ટ છે.
દરેક રીતે ગામડાઓનો વિકાસ ને શહેરોનો વિકાસની શરૂઆત એ હતા ત્યારથી જ મુખ્યમંત્રી સ્વર્ણિમ શહેરી યોજનાથી શરૂઆત થઈ હતી. આજે તો એનો બજેટ પણ આપને આંબે એટલું કર્યું છે. આ વખતે પણ આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે, જેનો હવાલો શહેરી વિકાસ એમની હસ્તક છે, એમને આ વખતે એમાં લગભગ ખૂબ મોટો 50% જેવો વધારો કરી નગરપાલિકાઓ અને મહાનગરપાલિકાઓ અને સમયને અનુલક્ષી જે 8 મહાનગરપાલિકા હતી એની અંદર બીજી 9 મહાનગરપાલિકાઓનો સમાવેશ કર્યો છે. સમાવેશ એટલા માટે કર્યો છે, જ્યારે પણ કોઈ નગરપાલિકાનો વિકાસ થાય અને આઉટર સ્કર્ટની અંદર એટલે પેરીફરીની અંદર જે ગામડાઓ નજીક આવે એટલે ત્યાં આગળ એફએસઆર વિકાસ ના થાય એ રીતે એમને વિકાસની શરૂઆત કરી છે. અને જ્યારે સ્વચ્છતાની તમે જ્યારે વાત કરી રહ્યા છો એટલે આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબે કેટલાય સામાજિક વિષયો સરકાર પ્રયત્ન કરે પરંતુ સરકારની સાથે સમાજ ન ઉપાડે, સમાજને એની સાથે ન જોડો તો એમાં ક્યારેય સફળતા મળતી નથી હોતી. સાહેબે પહેલાં બેટી બચાવો બેટી પઢાઓનું અભિયાન લીધું, પાણી બચાવવાનું લીધું, ઘણા બધા વિષયો કે જે સમાજને સ્પર્શતા હતા, સમાજને જેની સાથે જોડાવાનું હતું એવા વિષયો અને સ્વચ્છતાવાળો વિષય અહીંયા મુખ્યમંત્રી હતા ત્યારે પણ એડ્રેસ કર્યો હતો અને લાલ કિલ્લા ઉપરથી પણ આખા દેશ માટે એડ્રેસ કરેલો છે. એટલે સ્વચ્છતાવાળો વિષય અહીંયા Gujarat ની અંદર એક જન આંદોલનના સ્વરૂપમાં એ પકડાય, લોકો જોડાય, સરકાર એમાં સહયોગ કરે. દરેકે દરેક મહાનગરપાલિકાની અંદર સારી રીતે જીવવું હોય, લોકોને પોતાનું ઘર તો સ્વચ્છ જોવું ગમે છે, પરંતુ મહેલામાં એક પગ આમ ને બીજો પગ બીજી બાજુ મૂકી ગંદકી ટાળીને જવાનું થાય એ પણ ન થવું જોઈએ. મહેલો અને શહેર એ સ્વચ્છ રહેવું જોઈએ, પરંતુ એની લોજિસ્ટિકલ એટલે કે ઇન્ફ્રાસ્ટ્રક્ચર વ્યવસ્થાઓ સરકાર પૂરી પૂરી પાડે અને એને સપોર્ટ લોકોનો હોય અને એ લોકોના સપોર્ટ વડે એને એક ઉજળું શહેર, ઉજળું ગામ બનાવવાની જે કલ્પના કરી સાહેબે, ઠેર ઠેર ગલીએ ગલીએ ઘર સુધી કચરો લેવાની વ્યવસ્થા કરી, સૂકો કચરો, ભીનો કચરો, અંદર જે ડ્રાઈવર અને કચરો એકત્ર કરવાવાળા જે મેન પાવર બેઠો હોય એને પણ ટ્રેનિંગ આપી કે ભાઈ તમે જ્યારે કચરો આવે એટલે બંને સેગ્રીગેશન થઈને ત્યાંથી જ આવે અને એ જઈ અને જે એનો ટ્રીટમેન્ટ પ્લાન્ટ સેગ્રીગેશન જ્યાં થતું હોય એમાં ભીના કચરાને ઉર્જામાં કન્વર્ટ કરી શકાય, ખાતરમાં કન્વર્ટ કરી શકાય અને સાથે ડ્રાય જે કચરો છે ડ્રાય કચરાને પણ વ્યવસ્થિત રીતે એનો નિકાલ કરી શકાય. આ પ્રકારની વ્યવસ્થા તમામ નગરપાલિકા અને મહાનગરપાલિકાઓમાં કરી છે. એટલું જ નહીં પરંતુ નગરપાલિકા હોય એની કેપેસિટી 25 ટનની છે, શહેરની કેપેસિટી એ 15 ટનની છે. એક દાખલો આપું છું તો આજુબાજુના ગામડાઓમાંથી પણ જે 4, 5, 7, 8 કિલોમીટરની રેડિયસમાં હોય એવા લોકોને પણ આની સાથે જોડાય. એટલે આ જે અભિગમ છે એ બ્રોડલી તમામે તમામ શહેર, અને અત્યારે તો 48% જેટલા લોકો એક સર્વેક્ષણમાં લોકો શહેરમાં વસતા થયા છે અને શહેરનો ક્રેઝ પણ વધી રહ્યો છે. અને શહેરનો ક્રેઝ વધતો હોય એટલે અર્નિંગ વેલ અને લિવિંગ વેલ, સારું જીવન અને વધારે આવકવાળું જીવન, આ બંનેને સાંકળી અને બીજી વ્યવસ્થાઓની સાથે સ્વચ્છતા ઘરથી લઈ અને ગામ સુધી, આ એક નારા સાથે એમાં એનજીઓઝને પણ જોડ્યા છે. સાથે જે આ કચરો એકત્ર કરવાવાળા સફાઈ કર્મચારીઓને પણ એની સ્પેશિયલ ટ્રેનિંગ આપી છે, સાધનો પ્રોવાઈડ કર્યા છે અને એ કચરાના નિકાલ માટેની વ્યવસ્થા. તમે અમદાવાદમાં પીરાણાનો ડુંગરો જોતા હતા, આજે તમે ત્યાં સપાટ મેદાન અને ડેવલપમેન્ટ માટેની એક ખૂબ મોટી જગ્યા આપણને પ્રાપ્ત થઈ રહી છે.
બિલકુલ. અને હજુ પણ એમ કહેવાય ને કે ના, તેમાં હજુ પણ ડેવલપમેન્ટ થઈ રહ્યું છે. એવું નથી કે ના, અત્યારે જે ડુંગર તો અત્યારે ઓછો થઈ ગયો, સપાટ તો થઈ ગયું, પણ હજુ પણ તેમાં એમ કહેવાય ને કે હજુ ડેવલપમેન્ટ થઈ રહ્યું છે કે જેના કારણે જે સ્વચ્છતા ઉપર અત્યારે તો કાર્ય થવું જોઈએ અને તે અત્યારે થઈ રહ્યું છે. પણ ઋષિકેશભાઈ, એક બાબત હું એ પણ પૂછવા માગીશ આપને કે તમે જ્યારે સ્વચ્છતાની તો વાત કરો છો ને, સ્વચ્છતામાં હજુ પણ જનભાગીદારી વધારે પડતી થોડીક હજુ લાવવી એ જરૂરી અત્યારે તો બની ગઈ છે અને તેને લઈને અત્યારે તો કેવી રીતના કાર્ય થઈ રહ્યા છે?
સ્વચ્છતા માટે અમારી સ્પષ્ટતા છે, બિલકુલ સ્પષ્ટતા છે કે લોકો જ્યાં સુધી નહીં જોડાય, લોજિસ્ટિક સપોર્ટ, સાધનોની વ્યવસ્થા, સરકારી મેન પાવરની વ્યવસ્થા, આ બધું કર્યા પછી એક સ્વચ્છતા એ નાગરિકનો સ્વભાવ બને, લોકોનો સ્વભાવ બને, સ્કૂલના બાળકથી લઈ અને બુઝુર્ગ સુધી, સિનિયર સિટીઝન સુધી આ એક પ્રકારનો વિચાર ચોખ્ખાઈનો, કારણ કે આ સ્વચ્છતા એ આરોગ્ય સાથે પણ જોડાયેલી છે. આજુબાજુ કચરો ભેગો થયો હોય ત્યાં બેક્ટેરિયા જમ્સ પેદા થાય, મચ્છર પેદા થાય, એના કારણે એ ઘર પરિવારને પણ આરોગ્યમાં સફર થવું પડતું હોય છે. ચિકનગુનિયા, ડેન્ગ્યુ, મેલેરિયા અથવા તો બીજા કેટલાય પ્રકારના રોગો એ થાય, હોસ્પિટલ જવાનું થાય. સરકારે તો મા કાર્ડની વ્યવસ્થા કરી છે, સરકારી વ્યવસ્થાઓ વધારી છે, પણ સફર તો છેલ્લે એ વ્યક્તિને થવું પડતું હોય છે. સરકાર ભલે પૈસા ખર્ચતી હોય, એના આરોગ્યની વ્યવસ્થા કરતી હોય, પરંતુ હેરાન થવાનું તો એ કુટુંબને ને એ વ્યક્તિને આવતું હોય છે. એટલે બહુ અમારી જનમાનસમાં સ્પષ્ટતા સાથે સેલ્ફ હેલ્પ ગ્રુપ, અવારનવાર સેમિનાર્સ, ટ્રેનિંગ, લોકોની વચ્ચે જનજાગૃતિ માટેના કાર્યક્રમો, આ બધું સરકાર કરી જ રહી છે. અને હું માનું છું કે કોઈ પણ કામ, સાહેબે જ્યારે, મને યાદ છે કે બેટી બચાવો બેટી પઢાઓનું જે આંદોલન શરૂ કર્યું, જનજાગૃતિ ચાલુ કરી, આજે એ લોકોનો સ્વભાવ બની ગયો છે. દીકરીને લક્ષ્મી તરીકે આવકારી રહ્યા છે અને એ લક્ષ્મી માટે સરકાર પણ વ્યવસ્થા કરે અને સમાજમાં દીકરી માટેનો આદર પેદા થાય. પ્રત્યેક બાળક, ચાહે દીકરી હોય કે દીકરો હોય, એની વ્યવસ્થા ભણવાની થાય, આ ચિંતા પણ સરકાર કરે છે. અને દીકરીઓ માટે તો ખાસ 9, 10, 11 ને 12 ધોરણની અંદર જે દીકરી ભણે એને 50,000 રૂપિયા આપવાની વ્યવસ્થા સરકારે કરી.
અચ્છા, બિલકુલ. એટલે એમ કહેવાય ને કે રાજ્ય સરકાર અત્યારે માત્ર માત્ર કોઈ એક વર્ગનું નહીં, પરંતુ તમામ વર્ગનું અત્યારે હાલ વિચારીને આગળ વધતી હોય તે પ્રમાણેની બાબત પણ જોવા મળી રહી છે. ઋષિકેશભાઈ, આપે બહુ એક સરસ વાત કહી કે જ્યારે શહેરી વિકાસની વાત હોય ત્યારે લિવિંગ વેલ અને અર્નિંગ વેલ ઉપર સૌથી વધારે ફોકસ અત્યારે રાખવામાં આવ્યું છે. આપણે જ્યારે શહેરની વાત કરીએ તો ત્યારે ઘણા બધા વ્યક્તિઓ એવું વિચારતા હોય છે કે અમે ગામડામાંથી અત્યારે હાલ તો એમ કહેવાય ને કે શહેરમાં આવ્યા છીએ, શહેરમાં અમે રહીશું કેવી રીતે, અમે અમારી પોતાની રોજગારી અત્યારે હાલ તો કેવી રીતે અત્યારે હાલ ઊભી કરીશું, તેવા ક્યાંક સવાલ જોવા મળતા હોય છે. અને એમ કહેવાય ને કે ત્રણ ક્લાસ તો અત્યારે હાલ છે, એક હાયર ક્લાસ, મિડલ ક્લાસ અને લોઅર ક્લાસ. ગરીબોને અત્યારે હાલ તો ટેકો મળી રહે અને તેમનું જે રહેઠાણ અત્યારે એક સુનિશ્ચિત રહી શકે તેના માટે રાજ્ય સરકાર અત્યારે કેવી રીતના પ્રયત્નો કરી રહી છે?
તમે કહ્યું કે દરેક સમાજની અંદર ત્રણ વર્ગ હોય છે, મિડલ ક્લાસ, ધનિક વર્ગ અને એક લોઅર ક્લાસ. જે જ્યારે ગામડાથી માઇગ્રેટ થઈ અને લોકો શહેરમાં આવતા હોય છે એટલે કલ્પના સાથે આવતા હોય છે સારું જીવન જીવવાની. ગામડામાં પણ અત્યારે શહેરો જેવી જ વ્યવસ્થા કરી છે, છતાં પણ માનવ સહજ સ્વભાવ છે કે એ પ્રગતિ માટે ક્યાંક ને ક્યાંક માઇગ્રેટ થતો હોય અને સ્વાભાવિક છે કે એ દાખલા તરીકે કોઈ ગામડામાં હોય તો નજીકનું સેન્ટર હોય, નગરપાલિકા સુધી આવે, નગરપાલિકાના લોકોને મહાનગરપાલિકામાં જવું હોય, કારણ કે ત્યાં વિકાસની તકો, કમાવાની તકો ત્યાં મળી રહેવાની છે એવો એક વિશ્વાસ હોય છે. એ વિશ્વાસના આધારે નાનો જે લોઅર વર્ગની વાત કરો કે જે ફેરિયાઓ હોય, રેકડી કાઢવાવાળા છે અથવા તો ફૂટપાથ ઉપર બેસીને જે ધંધો કરવાવાળા છે, ક્યારે એમની સામે કોઈ સરકારે નહોતું જોયું. પરંતુ ગ્રાસરૂટ અને માનવ જીવન અને માનવ જે ભારતીય જીવન મૂલ્યો સાથે જીવવાવાળા લોકો ક્યાં કેવી રીતે, કયો સમાજ, કયો વર્ગ કેવી રીતે જીવે છે એ નરેન્દ્રભાઈને ખબર હતી. એટલે રેકડીવાળા, ફેરિયાવાળા, ક્યાંક નાના મોટા ખૂંચા લઈને બેસવાવાળા, આ બધા માટે પીએમ સ્વનિધિની યોજના એમને મૂકી અને પીએમ સ્વનિધિની યોજના થકી લગભગ 1000 કરોડથી વધારે આપણે રકમ આપી છે Gujarat માં. અને એ કેવી નાની નાની રકમો, અને આ નાની રકમો આપણે એટલા માટે આપીએ છીએ કારણ કે વ્યાજનું દૂષણ, નાનો માણસ હોય બેંકમાં જઈ શકે નહીં, બેંકમાં ખાતું પણ ના હોય, અને ખાતા માટે તો જનધનની યોજના બનાવી જ દીધી કે પ્રત્યેક વ્યક્તિને પોતાનું ખાતું હોય એટલે કોઈ પણ લાભ આપવો હોય તો સીધો એના ખાતામાં મળી શકે. વ્યાજના વિષચક્રમાં આવી જતા હતા, 10% વ્યાજ, 5% વ્યાજ, 8% વ્યાજ, અને મોટું વ્યાજ લઈ કોઈ સામાન્ય રેકડીવાળો કે શાકભાજીની લારીવાળો છે તો એ લારીનું પણ ભાડું ચૂકવે, એમાં માલ ભરવા માટે રૂપિયા લાવી અને એનું વ્યાજ ચૂકવે. ખૂબ મોટું બર્ડન હતું. આજે એ પીએમ સ્વનિધિ યોજનાની મદદથી એ વ્યક્તિ એ પોતે બિલકુલ નજીવા વ્યાજના દરેથી, અને તમે માનશો આ પીએમ સ્વનિધિની અંદર એનપીએ બીજે થતા હશે, પણ આ જે નાના લોકો ખૂબ પ્રમાણિક હોય છે, એ લોકોની લોનના હપ્તા પણ અચૂક અને ટાઈમસર ભરાતા હોય છે અને એના કારણે વ્યાજના દુષ્ચક્રમાંથી પણ બચે છે અને એમની આવકનો મોટો ભાગ આ વ્યાજમાં અને ભાડામાં જે જતો રહેતો હોય એ અટકી જાય એની ચિંતા કરી છે અને કાર્ડ પણ આપ્યા છે. એટલે સ્વાભાવિક ખૂબ સારી રીતે આ યોજનાનો અમલ અને નાના વર્ગ સુધી, એને માનો કે કોઈ શાકભાજીની લારીવાળો છે, કોઈ કટલરી કે એવી વસ્તુઓ લઈ અને વેચવાવાળો વ્યક્તિ છે, અથવા તો ફેરિયો, અથવા તો જે ફૂટપાથ ઉપર બેસીને ધંધો કરવાવાળો છે, જે પ્રકારનો ધંધો કરતો હોય, કોઈને 10,000 પ્રમાણિકતાથી ભરાય તો ફરી બીજા 10,000 એડ કરીને 20,000 અને 50,000 સુધીની રકમ એને મળે. એટલે એની રોજી માટેની ચિંતા આ લોકોની પણ કરી છે.
બિલકુલ સાચી વાત છે. એટલે એમ કહેવાય ને કે જ્યારે શહેરી વિકાસની વાત કરીએ તો શહેરી વિકાસમાં માત્ર માત્ર લિવિંગ વેલ ઉપર અત્યારે હાલ તો જે ભાર મૂકવામાં નથી આવ્યો, પણ તેની સાથે અર્નિંગ વેલ ઉપર પણ અત્યારે હાલ તો જે ભાર મૂકવામાં આવ્યો છે. એક બાબત એ પણ હું આમાં આપને પૂછવા માંગીશ કે જ્યારે આપણે તમે અર્નિંગ વેલની વાત કરી તો શહેરી વિકાસમાં અત્યારે માત્ર માત્ર નાના વેપારીઓ નહીં પરંતુ મહિલાઓ પણ આગળ આવે રોજગારી ક્ષેત્ર, તો તેના માટે પણ ઘણા સારા એવા એમ કહેવાય ને કે અત્યારે રાજ્ય સરકાર પણ આગળ આવી રહી છે અને હજુ પણ ઘણા તેના માટે પણ જે આગામી સમયમાં નિર્ણયો પણ કરવામાં આવે છે તેવું પણ અત્યારે બાબત જોવા મળી રહી છે. આપ તેને પણ કઈ રીતે જુઓ છો?
શહેરમાં વસતી મહિલાઓ, પહેલાં કોઈ વ્યવસ્થા નહોતી, ઘરમાં સવારે ઉઠ્યા હોય, ઉઠ્યા પછી ઘરનું કામકાજ કરી, એના પતિ નોકરી ધંધે જાય, દીકરાઓ ભણવા જાય અને પછીનો જે ખાલી સમય એની પાસે સ્પેર હતો, એ સ્પેર સમયમાં એ મહિલા ઘરને મદદ કરી શકે. એ પ્રકારની વ્યવસ્થા સખી મંડળો દ્વારા સેલ્ફ હેલ્પ ગ્રુપ 10, 11, 12, 15 બહેનો ભેગી થાય અને જાતે નક્કી કરે કે અમે અથાણા બનાવીશું, પાપડ બનાવીશું, નાનું મોટું કંઈક પેલા પ્રસાધનોનો વિષય છે કે એવા કોઈ વિષયો કે જેમાંથી એ કમાણી કરી શકે, એવી બહેનોને પણ રૂપિયા આપી બેંક દ્વારા એ સહાય આપી અને એમને મજબૂત કરવાનું કામ આજે મારા એક અંદાજ મુજબ શહેરની 4 લાખ મહિલાઓને સેલ્ફ હેલ્પ ગ્રુપ કહીએ છીએ, જે સખી મંડળો દ્વારા નિર્મિત થયા હોય, એમને પણ રાજ્ય સરકાર નાણાકીય ટેકો કરી અને એમને કોઈ નાનો ધંધો કરવો છે અથવા તો ભેગા થઈને પોતાનો સમયનો સદુપયોગ કરી ઘરને મદદરૂપ થવું છે, તો એવી બહેનોને પણ મદદ કરી રહી છે.
બિલકુલ બિલકુલ. અને તેની સાથે મારે એક બહુ મહત્ત્વનો એક પ્રશ્ન એ પણ પૂછવો હતો આપને કે જ્યારે આપણે લિવિંગ વેલ અને અર્નિંગ વેલની તો વાત કરી, તો જ્યારે લિવિંગ વેલની વાત થતી હોય તો ત્યારે પ્રધાનમંત્રી આવાસ યોજના, કે જે અત્યારે મધ્યમ વર્ગ હોય કે પછી અત્યારે હાલ તો ગરીબ વર્ગ હોય, તેમના માટે એક ઘણી આશીર્વાદ સમાન સાબિત થઈ છે. હું આશીર્વાદ સમાન હું અત્યારે હાલ તો એટલા માટે કહી રહ્યો છું કારણ કે અત્યારના સમયમાં એ યોજનાનો ઉપયોગ ઘણા બધા વ્યક્તિઓ કરી રહ્યા છે. એમ કહેવાય ને કે જ્યારે ઘરનું ઘર એક મળવું અને એ પણ શહેરમાં, તે એક સૌથી મહત્ત્વની અત્યારે હાલ તો બાબત કહેવાતી હોય છે. આપ તેને લઈને પણ શું કહેશો?
શહેરમાં કોઈ વ્યક્તિ અહીંયા રહેતો હોય એટલે એના માટે બે સમસ્યાઓ પહેલાં આપણને જોવા મળતી હતી, રોટલો નોટલો. આ બે વસ્તુ. એ રોટલા માટેની પણ વ્યવસ્થા કરી છે. કેટલી યોજનાઓ. સામાન્ય વર્ગનો માણસ હોય તો એને એક વખત ગરીબી રેખામાંથી બહાર આવી ગયો પણ ફરીથી ગરીબીની ગર્તામાં સરી ના જાય એટલે એને જે એ સમય દરમિયાન જે ટેકો આપવો પડ્યો, એટલે ઘરમાં ખાવાની ચિંતા ના રહે, એના માટે પણ સાહેબે યોજના મૂકી છે, પ્રધાનમંત્રી અન્નપૂર્ણા યોજના. લગભગ આવા જે પરિવારો છે એને એનએફએસએ અંતર્ગત આવતા એમને તમામને જે 2 ને 3 રૂપિયે જે અનાજ મળે છે, પણ સાથે એડિશનલ બીજું અનાજ પણ મળે, એટલે એને ખાવા માટે ઘરની તવી સ્ટવ ગેસ ઉપર કે ચૂલા ઉપર ચડાવવા માટે એની ચિંતા ના રહે એ વ્યવસ્થા કરી આપી. એટલે એનો જે પોતાના ભોજન માટે, પોતાના ઘરના રોટલા માટે જે મથામણ તો સરકારે ટાળી જ છે, પરંતુ સાથે સાથે ઓટલો પણ એટલો જ મહત્ત્વનો છે. તડકો હોય, છાંયડો છે કે વરસાદ કે ઠંડી, ઠંડીના સમયની અંદર પણ આવા લોકોને જે સદ્ધર થયા હોય, થોડા ઘણા સદ્ધર થયા હોય અને પોતાના ઘરની આશા જાગે તો એના માટેની યોજના પણ પ્રધાનમંત્રી આવાસ યોજના. પહેલાં કેટલી યોજનાઓ ચાલતી હતી અને એ યોજનાઓ ખંડેરોમાં ક્યારે તબદીલ થઈ ગઈ એ પણ તમે ગામડાઓમાં જાય કે શહેરમાં જાઓ તો તમને જોવા મળે. પરંતુ પ્રધાનમંત્રી આવાસ યોજના ખાનગી બિલ્ડર મકાન બાંધે અને એટલી જ ક્વોલિટી સાથેના બિલકુલ એફોર્ડેબલ હાઉસિંગ, મુખ્યમંત્રી આવાસ યોજના અને આ બંને આશરે 9.5 લાખ કે 10 લાખ જેટલા ઘરો મંજૂર થયા હતા. Gujarat એ 9 લાખ ઘરો બાંધીને આપી પણ દીધા છે.
બિલકુલ બિલકુલ સાચી વાત છે. એટલા માટે જ એમ કહેવાય ને કે જ્યારે આપણે શહેરની વાત કરતા હોઈએ તો માત્ર માત્ર અત્યારે હાલ તો શહેરમાં કોઈ એક જગ્યાએ રહેવાનું કે અત્યારે હાલ કેવી રીતે રોજગારી મળશે તે તો અત્યારે પ્રશ્ન નથી, પરંતુ તમામ રીતે અત્યારે તો રાજ્ય સરકાર જે આગળ વધી રહી છે તેવી પણ બાબત જોવા મળી રહી છે. ઋષિકેશભાઈ, એક બાબત બહુ મહત્ત્વની એ પણ છે કે જ્યારે આપણે શહેરી વિકાસની વાત કરતા હોઈએ, શહેર એટલે આપણે નગર, નળ, ગટર, રોડ રસ્તાની અત્યારે હાલ તો જે બાબત જોવા મળતી હોય છે, પાણી માટે અત્યારે હાલ ઘણું સારી એવું જે કાર્ય કરવામાં આવ્યું છે, ઘર ઘર સુધી અત્યારે તો પાણી પહોંચાડવામાં પણ જે રાજ્ય સરકાર સફળ તો નીવડી છે, પણ શુદ્ધ પાણી પહોંચાડવાનો એક જે સંકલ્પ હતો તે પણ આ વખતે સિદ્ધ જે કરવામાં આવ્યો છે. અને હવે આગામી સમયમાં હજુ પણ રાજ્ય સરકાર પાણીને લઈને અત્યારે હાલ કેવી રીતના આયોજન કરવાની છે અને સાથે સાથે શું તેને અનુલક્ષીને પણ અન્ય કોઈ જે ફિલ્ટરેશન પ્લાન્ટની બાબત હોય કે પછી અન્ય કોઈ પણ બાબત હોય તેને લઈને કેવી રીતે કાર્ય કરી રહી છે?
આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ અહીંયા મુખ્યમંત્રી હતા ને, એટલે પ્રત્યેક ઘર સુધી પાણી પહોંચાડવાનું એમનું સ્વપ્ન હતું. એ સમયમાં જ આ ઘર સુધી પાણી પહોંચાડવાની યોજનાઓ ચાલુ થઈ ગઈ અને એક મેસિવ ડ્રાઈવના સ્વરૂપે એમને આ કામ હાથમાં લીધું. સવાલ ક્યાં હતો કે આપણું Gujarat એ સ્કેરસિટી પાણીની કાયમથી અનુભવતું હતું. ત્રણ યોજનાઓ નર્મદાની, કચ્છ માટેનું પાણી 1 મિલિયન એકર ફીટ, સૌરાષ્ટ્ર માટેનું પાણી 1 મિલિયન એકર ફીટ અને 1 મિલિયન એકર ફીટ ઉત્તર Gujarat માટે પાણી. પહેલાં તો પાણીની સ્કેરસિટી પૂરી કરવા માટે કોઈ ચેક ડેમ છે, ડેમ છે, તળાવો ભરવાવાળો વિષય છે, એ એમને પૂરો કર્યો. ઘણા બધા પૂછતા હતા એ વખતે પણ મોટી પાઇપલાઇનો દ્વારા એ પાણી જવાનો વિષયને એ યોજનાઓ મુકાઈને એટલે ઘણા બધાએ શંકાઓ વ્યક્ત કરી હતી કે આટલી મોટી પાઇપલાઇનો, આમાં પાણી ક્યાં જશે? એટલે પહેલી તો પાણીની વ્યવસ્થાઓ ત્રણે ત્રણ રિજિયનમાં પૂરી કરી. અને આજે હું ત્રણ રિજિયનની વાત કરું છું, કચ્છ, સૌરાષ્ટ્ર અને ઉત્તર Gujarat, આ પાણીની સ્કેરસિટીવાળા હતા. મધ્ય Gujarat અને દક્ષિણ Gujarat, એમાં પાણીની એવી કોઈ મેજર મુશ્કેલી નહોતી. એટલે પહેલાં તો પીવાનું પાણી આપવા માટે એના ડેમ્સ, એના ચેક ડેમ્સ, પાણી પુરવઠા યોજનાઓ બનાવી હોય તો પૂરતું પાણી ત્યાં મળી રહે એની ચિંતા તો કરી જ. અને એની ચિંતાની સાથે પાણી પુરવઠા યોજના, પીવાનું પાણી બે રીતે આપણને મળે, એક તો વર્ટિકલ સોર્સિસ એટલે બોર કે કૂવા દ્વારા, અથવા તો તળાવો હોય તો તળાવોમાંથી ફિલ્ટર કરીને પાણી આપી શકે, પણ મોટાભાગે તળાવોમાંથી આપણે એ કરતા નથી હોતા. અને બીજું હોરિઝોન્ટલી એટલે કે જમીનમાં પાઇપો નાખી અને પાણી પહોંચાડી અને એ લોકોના ઘર સુધી પહોંચે, એનો ખૂબ મેસિવ ડ્રાઈવના કારણે આજે લગભગ આપણે આરામથી કહી શકીએ કે દરેક ઘરની અંદર નળ છે. અને એટલું નહીં, પાછું પરા વિસ્તારમાં પણ કોઈ રહેતું હોય કે ગામડાઓની એક ફિતરત છે, મુખ્ય ગામ હોય અને આજુબાજુ લોકો ખેતરમાં રહેતા હોય, નાના મોટા જુદા જુદા આવાસો 4, 5, 10 ઘરો હોય, તો ત્યાં સુધી પણ, ત્યાં સુધી હું એટલા માટે કહું છું પ્રત્યેક ઘરે ના આપી શકો ખેતરે ખેતરે, પરંતુ એક સ્પોટ એવો નક્કી કર્યો હોય કે જ્યાં આગળ સ્વચ્છ પીવાનું પાણી મળી રહે, લોકો ત્યાંથી ભરી શકે, લઈ જઈ શકે, એવી વ્યવસ્થાઓ પણ આપણે કરી. એટલે શહેરમાં તો ડેન્સિટી હોય, લોકો નજીક નજીક રહેતા હોય, એટલે કોર્પોરેશન, નગરપાલિકાઓ એ વ્યવસ્થાઓ ચોખ્ખું પાણી આપ્યા પછી કરી શકે. પાણી પુરવઠાની યોજનાઓ, શુદ્ધ પાણી, અને ઉત્તર Gujarat તો ફ્લોરાઇડની ફ્લોરોસિસના કારણે ખૂબ બધી મુશ્કેલીઓ, ઉંમર પહેલાં વૃદ્ધત્વ આવી જતું. આજે એમાં સદંતર ડ્રાસ્ટિક 360 ડિગ્રી આપણને ચેન્જ જોવા મળે. એટલે પાણીના ક્ષેત્રમાં Gujarat એ નરેન્દ્રભાઈએ અહીંયા ચાલુ કરેલી હર ઘર જલ એ આજે આખા દેશમાં સાહેબે મેસિવ ડ્રાઈવના સ્વરૂપે લીધી છે અને દેશમાં પ્રત્યેક ઘરે પાણી પહોંચે એની વ્યવસ્થાઓ કરી છે. અને કેન્દ્ર સરકાર રાજ્ય સરકારને આના માટે અલગથી વિશેષ નાણાં આપી અને પ્રત્યેક દેશનો નાગરિક એના ઘર સુધી સ્વચ્છ શુદ્ધ પાણી પહોંચે એની ચિંતા કરી રહ્યા છે.
બિલકુલ બિલકુલ સાચી વાત છે. અને એટલા માટે એમ કહેવાય છે કે ના, રાજ્ય સરકાર અત્યારે તો કોઈ એક વર્ગ નહીં, કોઈ એક બાબતને નહીં, પરંતુ તમામ બાબતો અત્યારે આવરી લેવામાં આવે છે અને દરેક વર્ગને આવરી લઈને અત્યારે તો વિકાસની જે યશગાથા છે તેમાં આગળ વધી રહ્યા છે. અને એક બહુ મહત્ત્વની બાબત એ પણ કે જ્યારે આપણે શહેરી વિકાસની વાત કરતા આવીએ તો હમણાં શહેરી વિકાસ વર્ષ 2025ની જે અત્યારે ઉજવણી પણ અત્યારે તો કરવામાં આવી રહી છે, પણ આપણે એમ કહેવાય ને કે લિવિંગ વેલ અને અર્નિંગ વેલની સાથે સાથે એક સસ્ટેનેબલ ડેવલપમેન્ટની પણ બાબત જોવા મળતી હોય છે. જ્યારે Gujarat માં અત્યારે અને તે પણ શહેરી વિસ્તારમાં કોઈ જાહેર જનતા જે રહેતી હોય છે તેમને લિવિંગ વેલ, અર્નિંગ વેલ બંને મળી ગયું, પરંતુ અન્ય એવા જે કોઈ એકમો છે કે જે તેમને આકર્ષિત કરતા હોય કે ના, જે અત્યારે તે જગ્યાએ જઈને એમ કહેવાય ને કે ના, એ વ્યક્તિઓ અત્યારે એમ કહેતા હોય કે ના, આ જગ્યાએ જઈએ તો અમને સારું લાગે છે. આજે આ બધા ડેવલપમેન્ટ્સ કર્યા છે અલગ અલગ, એટલે કે જ્યારે અન્ય એવા જે વન બનાવવામાં આવ્યા છે, ઓક્સિજન પાર્ક જે પ્રમાણે બનાવવામાં આવ્યા છે, એટલે જે પ્રમાણે વિકાસના જે કાર્યો થયા છે કે તેનાથી અમને અત્યારે આ શહેરમાં રહેવાનું ગમે છે, એ પ્રમાણેનું એક એમ કહેવાય ને કે ઇન્ટરેસ્ટ અત્યારે ઊભો થયો છે. હું એમ નથી કહેતો કોઈ એક જ શહેરમાં, પણ Gujarat ના ઘણા બધા જે એવા ગામડાઓ છે કે જ્યાંથી બધા એમ કહેતા હોય કે અમે આ શહેરમાં જઈશું કારણ કે અહીંયા આ વસ્તુ અમને આકર્ષિત કરી રહી છે. તો તેના માટે આગામી સમયમાં રાજ્ય સરકાર કેવી રીતની વિચારણા કરી રહી છે?
આગામી સમયમાં નહીં, ચાલુ સમયમાં જ ચાલુ છે, અત્યારે પણ ચાલુ છે ને, આ ચાલતું રહેવાવાળો વિષય છે.
એટલે અત્યારે અને આગામી સમયમાં પણ કેવી રીતે?
આ વિષય પ્રત્યેક શહેરની અંદર વ્યક્તિ જ્યારે શહેરમાં રહેતો હોય એટલે શુદ્ધ ચોખ્ખી હવા એની પહેલી જરૂરિયાત છે. બીજા નંબરમાં એ જે શહેરમાં રહેતો હોય તો એના રજાના સમયની અંદર એના બાળકોને ક્યાં રિક્રિએશન માટે, એન્ટરટેનમેન્ટ માટેની વ્યવસ્થાઓ આ જરૂરી હોય જ છે. દરેકના મનમાં આજે રવિવાર છે, લાવો બાળકોને લઈને અહીંયા ફરવા જવું, ફલાણી જગ્યાએ ફરવા જવું, મારા બાળકોને અહીંયા જઈ અને સારો નાસ્તો કરાવું, સારું જમાડું, આ એના મનમાં હોય જ છે. પરંતુ એ વ્યવસ્થાઓ તો પૂરી થવી જોઈએ ને. નરેન્દ્રભાઈ એક જ એવા વ્યક્તિ હતા, જ્યારે અહીંયા મુખ્યમંત્રી હતા ત્યારે પર્યાવરણની સમસ્યાઓની ચિંતા નહીં, સમાધાનની વાત એ કરતા હતા. આજે અમિતભાઈ શાહ સાહેબ પણ એ અમદાવાદ ગાંધીનગરની ખાસ કરી જ્યારે એના પ્રતિનિધિત્વ કરે છે, એની ચિંતા કરે છે ગ્રીન કવરેજ કેવી રીતે વધે, અને ગ્રીન કવરેજ બને, બાગ બગીચા બને તો બાગ બગીચાની અંદર એન્ટરટેનમેન્ટ માટે બાળકો માટે નાના મોટા સાધનો મુકાય, જીમ થાય, જે તળાવો હોય એના બ્યુટિફિકેશન થાય, એ જે પાણીની વ્યવસ્થા, તળાવોને ઇન્ટરલિંક કરવાવાળો વિષય, એટલે હોલિસ્ટિક પાણી અને પર્યાવરણ આ બંનેની અંદર સરકાર, અને એ પણ ખાસ કરી શહેરોની અંદર કે જે પણ કોઈ સારા તળાવો છે ઇન્ટરલિંકિંગ કરવા, એને ત્યાં આગળ એ તળાવનું ડેવલપમેન્ટ કરી આજુબાજુ ક્યાંય ખાણીપીણી માટેની વ્યવસ્થા કરવી, બાળકોને યુવાનો માટે પણ ક્યાંક એને રિક્રિએશન મળી રહે, એન્ટરટેનમેન્ટ મળી રહે, સારું ખાવાનું મળી રહે, આ બધીની વ્યવસ્થાની ચિંતા અને એની સ્વચ્છતાની ચિંતા તો પહેલાં અમે કરતા હોઈએ છીએ. એટલે આ પ્રકારના ફેઝમાં આપણે પ્રવેશી ચૂક્યા છીએ. એ પ્રયત્ન નરેન્દ્રભાઈ મોદી સાહેબ હતા ત્યારથી ચાલુ થયા છે અને એને ભૂપેન્દ્રભાઈની સરકાર આગળ ચાલી.
અને એમ કહેવાય કે હજુ પણ એ વિકાસની જે યશગાથા છે હજુ પણ યથાવત જ રહેશે.
ચોક્કસ એક વખત એક વ્યવસ્થા, એક વિચાર સમાજની અંદર મુકાય એટલે સમાજ ઉપાડી લે અને સરકાર એને સપોર્ટ કરે તો ચોક્કસ બંને ઉભય પક્ષે, બંને પક્ષે ખૂબ સારો એનો પ્રતિસાદ મળતો હોય છે. અને એક વખત કોઈ પણ માનવ સહજ સ્વભાવ છે, એક વખત ચોખ્ખાઈનો અનુભવ કરાવો, ચોખ્ખાઈ ગમતી થાય એટલે એનો સ્વભાવ બને.
હા, બિલકુલ બિલકુલ. એટલે એ જો વ્યક્તિ કંઈક અત્યારે ખોટું કરતો હશે ને તો પણ એક 10 વાર વિચારશે કે ના, અત્યારે જો હું આવું કરીશ તો અત્યારે મારા જ ઘરની બહાર કે પછી મારા શહેરમાં અત્યારે તો આ ખોટું થઈ રહ્યું છે, એટલે એ પણ નહીં કરે.
તો વિચાર. અને કોઈ પણ વ્યક્તિ હોય, ઘરની બહાર નીકળે, મહેલાની બહાર નીકળે, ગામમાં ફરતો હોય, કચરાનો ઢગલો હોય, ગંદકી હોય, એટલે એક બાજુ આમ ક્રોસ ઝીગઝેગ જવું પડે, કોઈને ગમતું નથી. એને તો સ્ટ્રેટવે ચાલવું છે અને સ્ટ્રેટવે ચાલવા માટેની વ્યવસ્થાઓ રાજ્ય સરકાર એ નરેન્દ્રભાઈએ બતાવેલા પથ ઉપર આપણે પૂરી કરી રહ્યા છીએ.
બિલકુલ. તો દર્શક મિત્રો, જે પ્રમાણે શહેરી વિકાસ વર્ષ 2025ની ઉજવણી તો કરવામાં આવી રહી છે, શહેરી વિકાસને અનુલક્ષીને પણ આપણે જે ચર્ચા વિચારણા કરી કે જેમાં રાજ્ય સરકાર અત્યારે તો લિવિંગ વેલ અને અર્નિંગ વેલ ઉપર જે સૌથી વધારે ફોકસ કરી રહ્યું છે અને તેની સાથે જ આગામી સમયમાં પણ તે જ મુદ્દાને લઈને આગળ પણ વધી રહ્યા છે. તેની સાથે શહેરી વિકાસની વાત હોય કે પછી વિકાસ સપ્તાહની વાત હોય, આ વિકાસ સપ્તાહ અંતર્ગત શહેરી વિકાસમાં ઘણી બધી યોજનાઓ પણ અમલમાં મૂકવામાં આવી છે અને તેની સાથે શહેરનો વિકાસ પણ થયો છે. આગામી સમયમાં હવે કેવી રીતનો વિકાસ થાય છે અને આ વિકાસ સપ્તાહ અંતર્ગત હજુ પણ વિકાસના કેટલી અત્યારે તો કીડીઓ જે રંકારવામાં આવે છે તે તો આવનારો સમય જ બતાવશે. તેની સાથે ઋષિકેશભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર અમારી સાથે ચર્ચા વિચારણામાં.
યજ્ઞભાઈ, તમારું નામ યાદ રહી જાય એવું છે. ધન્યવાદ.
Thank you, thank you. તો દર્શક મિત્રો, આજના વિશેષ કાર્યક્રમમાં મને આપશો રજા. નમસ્કાર.